માણસને આપણને જે આ રૂડો દેહ મળ્યો છે અને દેહને આપણે બહુ સારી રીતે ભગવાનનું ભજન કરવું જોઈએ. ભગવાનના ભજન ઉપર વધારે ભાર આપવાનું કારણ બીજું કાંઈ નથી, કેમ કે સત્ય એ છે, સત્ય એ જ પરમાત્મા છે કે સાચું હારે શું આવવાનું છે? ભગવાનનું ભજન. અને સાથે બીજું શું આવવાનું છે? કોઈ માણસ એમ કહેતું હોય કે શું લઈને આવ્યા ને શું લઈ જવાના, આપણી હારે કંઈ આવવાનું નથી, એવું ને? તમે આવું જ સાંભળ્યું છે ને અત્યાર સુધી અને જોયું પણ છે ને. પણ હું તમને કહું, એક વસ્તુ હારે આવવાની છે. બોલો, એક વસ્તુ એવી છે કે આપણી સાથે આવવાની છે અને તમે બધા હાય પાડશો કે ના હો, એ વાત સાચી, એ હારે આવવાનું છે. આપણા કરેલા જે કર્મ છે એ કર્મ આપણી સાથે આવવાના છે. એટલા માટે તો કહ્યું ને, ધનાની ભૂમો પ્રસવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જના સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્માનિ ગોગચ્છતિ જીવ એકઃ. ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠે, દિવસ રાત એક કરી અને કમાયેલું ધન છે, ધન, ગાડી, બંગલા, નોકર, ચાકર, આ બધે બધું ક્યાં સુધી સાથ આપશે? તો કહે છે કે જ્યાં સુધી આપણે જીવિત છીએ ત્યાં સુધી આપણને સાથ આપશે. કહે કે મૃત્યુ બાદ ભાર્યા ગૃહદ્વારી, જેને આપણી પત્ની કહીએ છીએ, એ પત્ની ક્યાં સુધી સાથ આપશે? તો કહે કે ઘરના આંગણા સુધી એ પત્ની આવશે અને ઘરના આંગણાથી એ જે અર્થી ઉઠશે એટલે પત્નીનો પણ એક મર્યાદા આવી જશે કે ઘરના દરવાજા સુધી આવે, પછી એ આગળ આપણી સાથે આવી શકતી નથી.
આપણા સગા સંબંધીઓ, સ્વજનો, આપણા પુત્ર પૌત્રાદીઓ એ ક્યાં સુધી આપણી સાથે આવશે? તો કહે છે કે સ્મશાન સુધી, આપણને જ્યાં સુધી અગ્નિ સંસ્કાર ન કરે ત્યાં સુધી એ બધા આપણી સાથે રહેશે. દેહશ્ચિતાયામ, આ સુંદર મજાનો રૂપાળો જેને આપણે આપણો દેહ કહીએ છીએ, કે પાંચસો રૂપિયાનું ઘી ન ખાતા હોય પણ પાંચસો રૂપિયાના પાવડર અને ક્રીમ લગાડતા હોય આપણે, હે એ દેહ ક્યાં સુધી કામ લાગશે? તો કહે છે કે જ્યાં સુધી ચિતાને અગ્નિ સંસ્કાર ન થાય, એ અગ્નિ આમ ચાપવામાં ન આવે, આમ અગ્નિ ચપાઈ ગયો અને અગ્નિ પ્રજ્વલિત થયો એટલે ભડ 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 એ દેહ પણ બળી જવાનો છે. દેહશ્ચિતાયામ પરલોક માર્ગે, જ્યારે પરલોક માર્ગે જવાનું છે ત્યારે કહે કે સાથે શું આવશે? કર્માની ગોગચ્છતિ જીવ એક. માણસ પોતે પોતાના કર્મ લઈને સાથે જ હશે. અને ગરુડ પુરાણમાં તો ત્યાં સુધી કહે છે કે એ જીવ ક્યાં સુધી સાથે આવશે? કહે છે કે જીવ છે, જીવને ધર્મ રાજા છે એની કચેરીની અંદર લાવવામાં આવે અને જીવને પૂછવામાં આવશે, બોલ તે કંઈ સત્કર્મ કર્યું છે? તો આમ દ્વાર દેખાડે, કહે કે આ પૂર્વ દિશાનો દ્વાર, વયોજા સ્વર્ગની અંદર. ત્યારે જીવ આમ હાફડો ફાફડો થઈને ઊભો રહે અને યમના દૂતો એને યાતનાઓ આપતા હોય અને યમના દૂતો એમ એને કહેતા હોય કે બોલ, ગંગા કાંઠે ગયા તા અને ગંગા કાંઠે જઈ અને આવી સરસ મજાની કથા હાલતી હતી અને તમારો જીવ ક્યાં હતો? જમવામાં હતો. અને લઈ જાઓ દક્ષિણ દિશાના દ્વાર તરફથી યમલોકની અંદર લઈ જાઓ, નરકની યાતનાઓ આપો. ત્યાં બીજો જમડો માર મારે અને કહે, ક્યાં ગયા હતા? તો કે કાશી ગયા હતા, ગોદાવરી ગયા હતા, યમુનાજી ગયા હતા, ગંડકી નદી, નેપાળ ગયા હતા. આવા બધા પવિત્ર સ્થાનમાં જઈ અને તમે ભગવાનની ભક્તિ નથી કરી. તમારી સામે ભક્તિનું સાધન પડેલું હતું, પરંતુ તમારાથી ભક્તિ નથી થઈ. ભગવાનનું નામ પણ તમારાથી નથી લેવાનું. કહે કે મુખથી ભગવાનનું નામ લેવાનું હોય, ધગધગતા કોલસાના મુખમાં નાખો, આના મુખે ક્યારે પણ ભગવાનનું નામ નથી લીધું. આના કાનની અંદર ગરમ તપાવેલું સીસું નાખો, કેમ કે આના કાને ક્યારે પણ ભગવાનના નામને સાંભળ્યું નથી. સતત ને સતત, સતત ને સતત એ જીવ કહે કોકની નિંદા અને સૂયા સાંભળવામાં રહ્યો છે.
આવી યમના દૂતો જ્યારે યાતના આપતા હોય ત્યારે જીવ છે એ જીવને ઘણો બધો પસ્તાવો થતો હોય. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી જેમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી થયા છે. ત્યાં પસ્તાવો થાય, પરંતુ એ પસ્તાવો કાંઈ કામનો નથી. હા, અહીંયા કર્મ કરો અને અહીંયા જો કદાચ તમને પસ્તાવો થાય, ભગવાનના શરણની અંદર વયા જાઓ, પરમાત્માને કહો કે હે પ્રભુ, આજ સુધીની જેવી જિંદગી જીવાણી એવી જીવ્યા છીએ, પરંતુ આજથી આ જિંદગી, આ જીવન છે એ તમને અમે અર્પણ કરીએ. જેમ ધર્મ બતાવ્યો છે, જેમ શાસ્ત્રએ કીધું છે, જેમ શિક્ષાપત્રીએ આપણને સમજણ આપી છે, એવી રીતે આપણું જીવન જીવવાનો આપણે પ્રયત્ન કરીએ. પરંતુ એ જીવ ત્યાં હોય ને ત્યાં ઊભો ઊભો વિચાર કરતો હોય. અને જીવે કોઈ દી ભગવાનની ભક્તિ ન કરી હોય એટલે ઘરમાં પણ ભક્તિનું વાતાવરણ હોય નહીં. જે ઘરમાં કોઈ દિવસ ભગવાનનું નામ જ ન લેવાતું હોય એ ઘરની અંદર નાના નાના છોકરાઓ મોટા થાય, જુવાનડાઓ થાય, પછી એ ભક્તિ એમને હુજે. સવારનો પોર થાય અને ટીવીની અંદર મ્યુઝિક સિસ્ટમમાં પિક્ચરના ગીત જ વાગતા હોય, ત્યાં કોઈ દિવસ ભક્તિ કરવાની ઈચ્છા થાય, ભગવાનનું નામ લેવાની ઈચ્છા થાય? ન થાય. એટલા માટે એ જીવ ત્યાં ઊભો ઊભો પસ્તાવો કરતો હોય કે અરે, મને આવો સુંદર મજાનો દેહ મળ્યો, પરંતુ દેહનું મારે શું કરવું? એટલે કહે, એકલા જ આવ્યા મનવા એકલા જવાના.